એક પરબ બોધલ જ છે, આ બીજી બે લાવી છે, એટલે એક પરબ આપણે ઉપર બાંધવી છે. આમાં પાણી પૂરું થઈ ગયું તો હેડો આની અંદર પાણી ભરી નાખો આપણે. તો ફ્રેન્ડ, આપણે ભરી લીધી ડોલ ને આ પડી આપણી પરબ. પેલી આ પરબને ભરી નાખો, ડોલને મેલી દો. તો ફ્રેન્ડ, આપણે આ પરબને આગળ બાંધી દો, કેમ કે અહીંયા તો એક પરબ લગાવેલી જ છે, આ પરબને બીજે બાંધો.
લગાવી દીધી પરબ. આપણા કને એક પરબ હતી છે, તો આને માડમાં લગાવી દો. એક બાર તો લગાવી દીધી, તો એમાં હેડો પોણી ભરી દઈએ એટલે આપણે કમ્પ્લીટ ત્રણ પરબો બંધાઈ ગઈ ને બીજી રજાના દાડા લાવીને આપણે આ પરબ લગા લગાવી દીધી બહારલા ભાગમાં. હવે એડો કરે પછી જવાનું ઓફિસે. કરો બાઈકને ચાલુ. આ બાઈક થઈ ગયું ને આખું ઓટોમેટિક, રેસ ચોટી ગયો છે એટલે હાથે હેડવા માંડ્યું છે આ બાઈક. આપણે ઘરે જઈને ઘરેથી આવી ગયા હતા ઓફિસે, અને ઓફિસે થોડું હતું કોમ, એટલે કોમ બીજું પતાવી નાખ્યું ને ટાઈમ થાય છે છ વાગીને ચોપન મિનિટ ને હવે આપણો ટાઈમ થઈ ગયો ઘરે આવવાનો. તો આપણે હેડો તો હવે ઘરે તો હા તમને રસ્તામાં આપણે ઓફિસથી નીકળી જશો ને અત્યારે થોડું છે કોમ બજારમાં, તો હાલ આપણે બજારમાં લાવો ને પછી જવાનું છે ઘરે. આ છે આપણે વાડી, એટલે કે બજારમાં આવવા વચ્ચેનો રસ્તો. આપણે આવી ગયા અત્યારે ઘરે ને ઘરે જમી લીધું ને હવે આપણે હતા ઢાબા ઉપર ને આ વ્લોગને મોજ કરો એન્ડ ને મળા તમને નવા વ્લોગ સાથે. તો thank you for watching, bye. મળા નવા વ્લોગ સાથે.